અનંતભાઈ, આપનું સ્વાગત છે. જુઓ, તમારા જિલ્લાની અંદર આ મોટું રેકેટ એક્સપોઝ થયું પાણી પુરવઠાનું, અને એ પણ હકીકત છે કે સરકારે કર્યું, સરકારે કાર્યવાહી પણ કરી છે, પણ આ સમગ્ર રેકેટને અને અત્યાર સુધીની આ કાર્યવાહીને અનંતભાઈ આપ કેવી રીતે મૂલવો છો?
બે હજાર અઢારમાં અમે આપના જ રિપોર્ટરની સાથે આખા વિસ્તારની સમસ્યાના વિશે એમને જાણકારી પણ આપી હતી. ત્યારબાદ વિધાનસભામાં પણ નલ સે જલની યોજનામાં જે ભ્રષ્ટાચાર થયો છે એના વિશેની વાતો પણ કરી હતી અને એના વિશેની રજૂઆતો પણ કરી હતી. ત્યારબાદ હજુ પણ અમે અમારા વિસ્તારમાં આ લોકસભા ઇલેક્શન વખતે વલસાડ વિસ્તાર જિલ્લામાં, એવી રીતે ડાંગ વિસ્તારમાં પણ અમે દરેક ગામોમાં અમે જ્યાં જ્યાં મિટિંગ કરી ત્યારે જોયું કે નળની ચકલી તો આપે છે, પરંતુ નળની ચકલીમાં પાણી આવતું નથી. અને જે પાઇપલાઇન કરવામાં આવી એ પાઇપલાઇન એવું લાગે કે ઓર્ગેનિક પાઇપલાઇન હોય, કે જ્યારે ખોદ્યા બાદ એક ફૂટ દોઢ ફૂટ ખોદે અને બીજી વાર જો જોવા જઈએ તો પાઇપલાઇન જમીનમાં ઓગળી ગઈ હોય એવું લાગે. અને અમે એના વિશેની રજૂઆત કલેક્ટર સાહેબને પણ કરી હતી કે અમારા વિસ્તારમાં નલ સે જલ યોજનામાં એવી પાઇપલાઇન કરી હતી જે ઓર્ગેનિક જેવી છે, એટલે કે જમીનમાં જતા જ ઓગળી જાય છે. સમગ્ર વિસ્તારમાં, નવસારી જિલ્લાની એકલાની વાત નથી. તમે જો ગ્રાઉન્ડ રિપોર્ટ કરો ને તલસ્પર્શી તપાસ કરો તો ડાંગમાં પણ એટલું જ મસમોટું નલ સે જલનું યોજનાનું કૌભાંડ છે. એવી જ રીતે કપરાડામાં કે ધરમપુરમાં, આખા નવ આખા વલસાડ જિલ્લામાં, તાપી જિલ્લામાં અને સુરત જિલ્લામાં પણ છે. આમ આ માત્ર કૌભાંડ નથી, પરંતુ નલ કપટ છે, જલ કપટ છે. લોકોની સાથે લોકોને ઘર ઘર સુધી પાણી પહોંચાડવાની વાત કરીને ઘર ઘર સુધી પાણી પહોંચ્યું નથી, પરંતુ ઘર ઘર સુધી ભાજપનો ભ્રષ્ટાચાર પહોંચી ગયો છે. પાણી મળવાની વાત દૂર, માત્ર નળની ચકલી જોઈને જ ઘરના લોકો એવું વિચારવું પડે કે અમારી પાસે પાણી આવી ગયું.
અનંતભાઈ, જુઓ, હું ફરીથી કહું છું, એ હકીકત છે કે સરકારે ધ્યાન આપવું જોઈતું હતું, એ હકીકત છે કે વિભાગે ધ્યાન આપવું જોઈતું હતું, પણ અનંતભાઈ એ વાતથી પણ તો ઇનકાર ન કરી શકાય, કાર્યવાહી પણ તો સરકારે કરી છે. જ્યારે મંત્રીના મુકેશભાઈના ધ્યાનમાં આવ્યું, વિભાગના ધ્યાનમાં લાવવામાં આવ્યું, તો કાર્યવાહી પણ આ જ સરકારે કરી છે ને, ભાજપ શાસિત આ જ સરકારે કરી છે ને, એ પણ તો હકીકત છે અનંતભાઈ. એટલે એક તરફી આરોપ લગાવીએ એ પણ તો યોગ્ય નહીં. ખોટું થયું, નહોતું થવું જોઈતું તે હકીકત છે, પણ એ વાતથી પણ તો ઇનકાર ન જ કરાય ને અનંતભાઈ કે સરકારે કાર્યવાહી તો કરી છે.
સરકારે નાની માછલીને પકડવાની કાર્યવાહી કરી છે, મોટા મગરમચ્છોને પકડવાની કાર્યવાહી કરી નથી. માત્ર એક જિલ્લામાં કૌભાંડ નથી, તમે વલસાડ જિલ્લામાં પણ એટલું જ મોટું કૌભાંડ છે, ડાંગ જિલ્લામાં પણ એટલું જ મોટું કૌભાંડ છે, સુરતમાં અને તાપી જિલ્લામાં પણ એટલું જ મોટું કૌભાંડ છે. સમગ્ર ગુજરાતમાં માત્ર એક જિલ્લાના કૌભાંડને અટકાવી દેવાથી, એક જિલ્લાનું કૌભાંડ પકડવાથી કંઈ ભાજપે બધો જ ભ્રષ્ટાચાર ઉઘાડો પાડી દીધો નથી.
અમે ખુલ્લી એવી પણ વાત કરીએ છીએ કે તમે વિસ્તારમાં જાઓ, હવે તો ઓનલાઈન બધા ગામોનું નામ આપી દીધું છે કે આ ગામમાં આટલા રૂપિયા ફાળવવામાં આવ્યા છે અને નીચે લખી પણ દેવામાં આવે છે સો ટકા કામગીરી પૂરી. સો ટકા કામગીરી પૂરી ગ્રામ્ય વિસ્તારમાં, ડુંગરાળ જંગલ વિસ્તારમાં થવાની નથી, કારણ કે ભૌગોલિક પરિસ્થિતિ પણ એવી છે સાહેબ.